નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જુનિયર ક્લર્ક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શેઠ સારાભાઈ મગનભાઈ ટ્રસ્ટ ફંડ સંચાલિત શેઠ C N College of Education, Doctor Vikram Sarabhai માર્ગ, આંબાવાડી, અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં જુનિયર ક્લર્ક માટેની અ, બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરીના તારીખ દસ દસ બે હજાર ત્રેવીસના જે પત્ર ક્રમાંક છે અંતર્ગત એનઓસી મળેલ છે, જે અન્વયે બિન શૈક્ષણિક વર્ગ ત્રણની જગ્યા બિન અનામત કેટેગરીમાં ભરવા માટે એનઓસી મળેલ છે. પ્રસ્તુત જગ્યા માટે શૈક્ષણિક લાયકાત, અનુભવ અને ભરતીના નિયમો વગેરે રાજ્ય સરકાર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા ગુજરાત યુનિવર્સિટીના પ્રવર્તમાન ધારાધોરણ અનુસાર રહેશે. રાજ્ય સરકાર શ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરી હોવી ફરજિયાત છે. તેમજ રાજ્ય સરકાર શ્રીના ધારાધોરણ અનુસાર આ જગ્યા પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે પાંચ વર્ષ સંતોષકારક રીતે પૂર્ણ થયેથી નિયમિત કરી શકાશે. આ પાંચ વર્ષ ફિક્સ પગાર સિવાય અન્ય કોઈપણ ભથ્થા કે લાભો મળવાપાત્ર થશે નહીં. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે અથવા કોઈ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં પોતાના ગુણપત્રકો અને અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો અરજી પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે રજિસ્ટર એડી પોસ્ટ મારફતે ઉપરોક્ત સરનામે મોકલી આપવાની રહેશે. મિત્રો, નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની રહેશે. અધૂરી અને અસ્પષ્ટ વિગતોવાળી કે પ્રમાણપત્રોની નકલો વગરની અરજી માન્ય રાખી શકાશે નહીં. ઉમેદવારે સંસ્થાની વધુ માહિતી માટે સંસ્થાની website W W W dot C N Vidya V I D Y A V I H R dot E D U dot in check કરતા રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, વર્તમાનપત્રમાં ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જુનિયર ક્લાર્ક માટેની બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.